નમસ્કાર દર્શક મિત્રો, સુરત જિલ્લામાં ખેડૂતોના હક માટેની લડત ફરી એકવાર ઉગ્ર બની છે. સાતસો પાંસઠ કિલોવોલ્ટની વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થવાથી અસરગ્રસ્ત ખેડૂતોને પાવર ગ્રીડ કંપની તરફથી યોગ્ય વળતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપની દ્વારા આપવામાં આવતું વળતર નામમાત્રનું છે અને તેમની જમીનનો યોગ્ય ભાવ ચૂકવવામાં આવતો નથી. માત્ર એટલું જ નહીં, હવે અન્ય કંપનીઓ જેમ કે સ્ટરલાઇટ અને વટામણ દ્વારા પણ નવા સર્વે હાથ ધરાતા ખેડૂતોમાં ભયનું વાતાવરણ છે. ખેડૂતોને શંકા છે કે ભવિષ્યમાં પણ સરકાર અને કંપનીઓ જમીન કબજે કરીને તેમને ન્યાય નહીં આપે. આ અયોગ્ય વળતર સામે હવે ખેડૂતો એકજૂટ થઈને મેદાનમાં ઉતર્યા છે. પુરુષો સાથે મહિલાઓએ પણ જોરદાર સમર્થન આપતા આ લડત વધુ વ્યાપક બની રહી છે. આંદોલનને મજબૂત કરવા માટે ગુજરાત ખેડૂત સમાજ દ્વારા ગલતેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશાળ સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને સરકાર તથા કંપની સામે પોતાની માંગણીઓ સ્પષ્ટ રીતે રજૂ કરી. ખેડૂતોનો સ્પષ્ટ સંદેશ છે, યોગ્ય વળતર મળ્યા વિના હવે કોઈ પણ પ્રોજેક્ટ આગળ વધવા દેવામાં નહીં આવે. આંદોલનને મળતું વ્યાપક સમર્થન જોઈને સ્પષ્ટ છે કે આ માત્ર વળતરનો મુદ્દો નથી રહ્યો, પરંતુ જમીન અને અધિકાર બચાવવાની લડાઈ બની ગઈ છે. Report Atik Desai, State Bureau Chief, S P P Bharat News.
આપનો પરિચય આપો.
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ.
રમેશભાઈ, આજનો શું કાર્યક્રમ છે અને શું અહીંયા રણનીતિ આગામી દિવસો માટે ઘડવામાં આવી છે?
દક્ષિણ ગુજરાતમાંથી તમને ખબર છે, પાવર ગ્રીડ લાઈન છેલ્લા દોઢ બે વર્ષથી ચાલી રહી છે કામગીરી. કલેક્ટર સાહેબે એને વળતર અંગેનો એક હુકમ કર્યો. ત્યારબાદ પાવર ગ્રીડે જે વળતર ચૂકવવામાં આનાકાની કરી, એને લઈને અમે માંડવી તાલુકા વીરપુર ગામે અમે ત્યાં પગ પદયાત્રાનું આયોજન કરેલું છે. પરંતુ કલેક્ટર સાહેબને કહેવા મુજબ કે તમે એક અઠવાડિયું થોભી જાઓ, અમે તમારો કોઈ વાતનો નિકાલ લાવીશું, એટલે અમે પદયાત્રા મોકૂફ રાખી હતી. પરંતુ વહીવટી તંત્ર દ્વારા જે અમારું વળતર ચૂકવવાનું હતું એ વળતર ચૂકવવા અમે હજુ બી આનાકાની કરે છે. એટલે આજે મોટી સંખ્યામાં ગલતેશ્વર મંદિરે અમે ભેગા થયા હતા અને આવનારા દિવસોમાં મોટા પ્રમાણમાં ફરીથી પાછી પદયાત્રા અમે ચાલુ કરનાર છે.
બરોબર મિત્રો, આ આ લોકોનો.
ખેડૂત સમાજ એ સમાજ, ધર્મ અને રાજકીય પાર્ટીની ઉપર રહીને આપણે બધા ખેડૂતના દીકરા તરીકે આજે વર્ષોથી સમગ્ર ભારત દેશ હોય, ગુજરાત હોય, તાલુકો હોય, જિલ્લો હોય, એની સેવા કરવાનું જો કોઈને શ્રેય જતું હોય તો આ ખેડૂત પરિવારોને જાય છે. અભિનંદન આપું છું કે ભૂતકાળમાં આ બારડોલીએ સત્યાગ્રહની શરૂઆત કરી હતી અને ગુજરાતમાં પણ આજે સુરત જિલ્લાથી ખેડૂત સમાજની શરૂઆત થાય છે, એટલે અભિનંદન.